સુરતના તરસાડીમાં સફાઈ કર્મચારીઓ હડતાલ પર છે. તરસાડી નગરપાલિકાના નેવું સફાઈ કર્મીઓ હડતાલ પર ઉતર્યા છે. પડતર પ્રશ્નોને લઈને સફાઈ કર્મચારીઓ લડી લેવાના મૂડમાં છે. નિલેશ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. નિલેશ, સફાઈ કર્મચારીઓની શું માંગ છે?
જી ચોક્કસ પ્રીતિ, અનિયમિત પગાર કાયમી કરવાની માંગ અને કામદારોનું અવસાન થાય તો તેમના સભ્યોને તાત્કાલિક નોકરી આપવા માટે સહિતની જે પડતર માંગ હતી, કેટલા સમયથી કામદારો માંગ કરી રહ્યા હતા, જેને લઈને આજે નેવું જેટલા કર્મ સફાઈ કર્મચારીઓ પોતાના પડતર પ્રશ્ન લઈને હડતાલ પર ઉતરે છે. માંગરોળ તરસાડી નગરપાલિકાના આ જે કર્મચારીઓ જે હડતાલ પર ઉતરે છે, જ્યાં સુધી માંગ ન સંતોષે ત્યાં સુધી હડતાલ પર ચાલુ રાખવાની ચીમકી પણ એ લોકો ઉચ્ચારી છે. અને સફાઈ કર્મચારી હડતાલને લઈને નગરજનો નગરજનોને પણ આ મામલે હાલાકી પડવાની છે. જી.
આભાર તમામ વિગતો માટે નિલેશ.